સાગરભાઈ, હું કચ્છમાંથી બોલું, રત્નાલ.
રત્નાલાલ?
હા, રત્નાલ જોયો નથી?
રતનલાલ ગામ.
રત્નાલ, રત્નાલ.
હા, બોલો ને.
વાસણભાઈ છે ને એના ગામના.
એ અમે ન ઓળખીએ ભાઈ.
તમે ક્યાં ને કયો ગામ તમારો?
મહુવા ભાવનગર.
મહુવા ભાવનગર, બરાબર છે. એટલે એમાં શું હતો,
હમ.
મારી વાડીએ મજૂર રહેતા હતા.
બરોબર.
આદિવાસી.
હમ.
એ છે ગોધરા બાજુના.
હમ.
તેને શું ઉપાડ આપી.
હમ.
આમ તો જૂનો માણસ હતો.
હા.
લગભગ પેલા મારા કને 2 વર્ષ રહી ગયો હતો.
હા.
પછી રૂપિયા આપ્યા ને બીજી એ મેં આપણે ખાવા ખર્ચીને આપવો પડે ને, એ બધી આપી હતી.
હા,
તો એમ કરીને 1.5 લાખ રૂપિયા થઈ ગયા.
બરોબર.
તો રૂપિયા દીધા એને બે બે દાડામાં નીકળી ગયા.
કેટલા વર્ષથી તમારે ત્યાં કામ કરતા?
એ મારા કને પેલા 2 વર્ષ 1.5 વર્ષથી કામ કરતા.
હા.
હમ.
બરોબર.
હમ.
1.5 વર્ષથી તમે કામ કરતા એટલે શું ભાગ દેતા?
એને ચોથો ભાગ.
ચોથો ભાગ એટલે હું આમ ડુંગળી કરતા, ઘઉં કરતા, શું કરતા?
એ ના, ડુંગળી નહીં, અમારે અહીંયા કચ્છમાં એરંડા, વડિયારી.
હમ.
શિયાળા પાકમાં વડિયારી હાલે કે ઘઉં હોય, રાયડો હોય.
હમ.
હમ.
ઠીક, એમાં ચોથો ભાગ એનો મજૂરી ભાગ.
હા, મજૂરીમાં ચોથા ભાગમાં.
હમ.
એ તો તમને ખબર જ હોય ને ભાગ કેવી રીતે હોય.
હા.
હા હા.
તો તમારે મારી મદદની શું જરૂર છે, બોલો.
એટલે ફોન નથી ઉપાડતો, ફોન મારો વ્યસ્તમાં નાખી દીધી છે.
બરોબર, એટલે તમારે 1.5 લાખ રૂપિયા લેવાના છે એમ ને?
હા, મારે લેવાના છે.
કઈ રીતે આપ્યા હતા 1.5 લાખ રૂપિયા?
એ લાખ રૂપિયા મેં ઉપાડ આપી હતી.
કેટલા વીઘામાં ભાગ હતો?
એને લગભગ 17,000 17 ખંડ એકર હશે અમારે.
હા.
હમ. 17 એકર જેવી થાય અમારે એમ.
એટલે અંદાજે કેટલા વીઘા થાય?
અંતરાજે સમજો ને એકરના 2.5 વીઘા.
તો તો જાજી જમી એલા ભાઈ.
હા, જમીન અમારે કચ્છમાં જાજુ ને.
40-50 વીઘા છે.
હા.
હા.
તે શું પેલા તો આખો પાળો કર્યો હતો ને પછી જતો રહ્યો હતો ને પછી પાછો વચમાંથી આવ્યો હતો, સમજ્યા? પાળો ઊભો પાળામાં આવ્યો હતો વચમાંથી.
બરોબર.
હમ. એવી રીતે.
પછી તમે એને લાખ રૂપિયા ઉપાડ આપ્યો એમ કહો ને ટૂંકમાં.
હા, લાખ રૂપિયા આપ્યા અને 25,000 બીજા આપ્યા.
એટલે એમ નહીં, તમે એને પેલા કામે લગાડ્યો.
હા હા, તઈ ના આપ્યા, તઈ 10-15 દી પાછળ.
હા, 10-15 દી પછી આપ્યા.
હા હા.
એટલે લાખ રૂપિયા એટલે તમારો જૂનો કઈ ઓળખીતો હતો એટલે તમે આપ્યા કે ડાયરેક્ટ તમે આપી દીધા ઉપાડ?
હા, ના, ડાયરેક્ટ નહીં, જૂનો ઓળખીતો એટલે આ તો જ આપણે વિશ્વાસ કરીએ ને સાગરભાઈ.
લાખ રૂપિયા એને શું કામમાં લેવામાં લીધા હતા?
એ તો ભગવાન જાણે એને શું લીધા હશે, રામ જાણે.
તમારી પાસે લાખ રૂપિયા માંગ્યા છે તો કાંઈક કીધું તો હશે ને કે લાખ રૂપિયા.
ઈ તો કે ઓને ભરવા હે ને ઓને ભરવા હે ને ફલાણો નું આપણા પારામાં વારી લેજો ને એવી રીતે કે એવા કરે એમ.
ઠીક.
હમ.
હમ.
એવી રીતે હતું.
પૈસા પાછા લેવા છે એમ?
પૈસા તો હવે સાગરભાઈ હવે આવડા રૂપિયા તો કેમ મુકાય બોલો.
1.25 લાખ છે કે 1.5 લાખ છે?
1.5 લાખ.
પેલા લાખ આપ્યા, પછી 25 આપ્યા.
હા, અને પછી આ દુકાનમાં આપણે ખાવા ખાતી હોય ને, આપણે માલ લે ને,
હા,
એના રૂપિયા છે લગભગ 20-25 હજાર રૂપિયા હશે એના.
બરોબર.
એના તો મેં ભરી દીધા.
હા, ઉધાર નામું કર્યું હોય ને, નામું કર્યું હોય ને, તમે કીધું હોય ને કે અહીંથી આપજો એમ.
એ તો આપણે ભરી જ દેવા પડે કોકને. હા હા, એ રીતે એમ.
ના ના, બરોબર છે. તમારો વિડીયો વાયરલ થાય છે, તમારી મંજૂરી છે તો આપણે આગળ હાલીએ.
અરે એમાં કાંઈ વાંધો નહીં સાહેબ.
ફોટા બોટા નાખવા પડશે હો.
હા, ફોટા મને તો આવડતા નથી નાખતે.
એ તો કોઈક છોકરાને કહેવાય ને નાખી દે એમ.
હા, ઈ વાત સાચી તમારી.
આ ફોનમાં વિડીયો જોતા કેવું તમને આવડે?
એ ઠીક ઠીક આવડે એમ.
તો તમને વિડીયો જોતા આવડે છે, પછી પાછું ફોટા નાખતા નથી આવડતું. લ્યો.
એટલે તમારા વર્કશોપમાં તમારો ગ્રુપમાં હું નાખી દઉં. આ તમારે જે આ છે ને નંબર, એમાં ઓલો કરી લઉં એમ.
હા હા, એમ તને બીજું તો શું કરવું તમારે?
ફેસબુકમાં આગળ ન જવાય મારાથી.
બરોબર,
અમે આયર છે, આયર
સરસ, સારું કહેવાય.
આહિર.
હમ.
હા,
અને કાંઈ વાંધો નહીં. તો તમે એરડા કઈ પાક બાક વેચો તો કે કેટલા મહિને એ હોય?
ના, એ જતો રહ્યો પછી તેના પાછળ તો પૂરો થયો 2 મહિના.
તો એરડા કેટલા 4 વરસ દી ઉભા રહે ને એરડા તો?
હા, એ એક વર્ષ લાગે.
હા, તો પછી વરસ દિવસની અંદર તો તમારે એમાં એ કેટલા 10 મહિના રહ્યો તો?
ના, એ લગભગ મારા કને ત્યાંથી રૂપિયા લઈને ગયો ને ત્યાંથી મારા કને મહિનો એક જ રહ્યો.
તો કેટલા ટાઈમ પેલા લઈને વયો ગયો?
લગભગ 24માં
2006 એમને એ આવ્યો પછી કેટલો ટાઈમ તમારે ત્યાં કામ કર્યું લઈને?
15 દાડા, 15 દાડા.
15 દિવસમાં તમે લાખ રૂપિયાને આપ્યા કે 1.25 લાખ રૂપિયા?
હા હા
પેલા લાખ આપ્યા, પછી પાછા 25 આપ્યા.
હા હા
એટલે અહીંયા રૂમ બે જણા ફેમિલીમાં રહેતો, એકલો રહેતો?
હા, ફેમિલીમાં હતા, એનો છોકરો હતો.
હા,
પોતે એની બાઈ હતી.
બરોબર. ક્યાં ગામના એ?
એ છે વાલૈયાના, ગોધરા વાયો ને એ ગામના.
હા, ઠીક ઠીક.
રઘુભાઈ ઉંદરસિંહભાઈ ગોળ.
એક મિનિટ, એનો નંબર બંબર છે ને બધું?
હા છે ને, 2 નંબરના છે.
મારી વાત સાંભળો, હું તમને કહું એટલું પૂછું ભાઈ, જવાબ આપો.
બરોબર, ભલે ભલે ભલે, હારો.
હાલો ભાઈ, હાલો, તમારું નામ બોલો.
મારું નામ વેલજી ગોવિંદ આહિર.
વેલજીભાઈ
ગોવિંદભાઈ આહિર.
ગોવિંદભાઈ
આહિર.
આહિર.
હા,
હાલો, વાંધો નહીં, થઈ ગયું છે. હાલો, હવે તમારું ગામ બોલો.
રત્નાલ, તાલુકો અંજાર.
રતનાલ,
હમ
અંજાર.
અંજાર જસલ તોરલની ઈ જ.
હમ.
હા, જિલ્લો ભુજ.
જિલ્લો કયો લાગે?
ભુજ,
હા,
કચ્છ ભુજ.
કચ્છ ભુજ.
ચાલો, સામેવાળા વ્યક્તિનું નામ બોલો.
હવે રઘુભાઈ ઉંદરસિંહભાઈ ગોળ.
રઘુભાઈ
ઉંદરસિંહ
ઉનરસિંહભાઈ ગોડ
ગોળ. હા, વાલૈયા ગામ.
વાલૈયા. અત્યારે ક્યાં છે એ હાલમાં?
ઈ તો હવે ફોન નથી ઉપાડતો ને સાહેબ.
એટલે એ લઈને વયો ગયો, તમને પૂછીને ગયો તો કે કઈ કામથી ગયો તો કે?
ના ના ના, એમને પૂછીને નતો ગયો. એ કે મને કીધો જ નહીં ને, તો હું જવા દઉં લાખ રૂપિયા લઈને સાહેબ.
પણ એમ નહીં, એ લબાસા પોટલા ભરીને ગયો,
હા, ના, પોટલા રાખી ગયો તો અહીંયા.
એના પોટલામાં તો શું ન્યાય છે, ઘરનો સામાન છે
એ આ શું હોય, ઘરનું સામાન હોય આઠાનેનું.
ઠેક. એટલે પણ એ તો તમને બે જણા ગયા તો સવારમાંથી તમને કઈ નહીં જાય કે અમે આ ઠેકાણે જાય છીએ એમ?
ના, નથી કીધો એમ.
તો પૂછ્યા વગરના વ્યા ગયા?
એમ પછી તું છે વ્યા ગયા એમ.
કેટલી તારીખ, કેટલા દિવસ છે, કેટલી તારીખે ગયા એ?
એ લગભગ તારીખ હતી લખેલી, ખબર હોય એક મિનિટ, મારા કને હતી તારીખે લખેલી.
હા, અંદાજે કેટલો ટાઈમ છે? 2-3 મહિના છે?
ના ના, વધારે સાહેબ,
હા,
વધારે થયો.
બરોબર.
લગભગ એ ગયા, જો તારીખ છે
હમ.
એક મિનિટ, 29/12/23 માં ગયા એ.
હા, બરોબર. હવે આ મહિના દિવસનું કામ છે એનું તમે કુલ 1.5 લાખ રૂપિયા માંગો છો.
હા,
હવે એક મહિનાનું કામ છે એમાં એ 1.5 લાખ તમે માંગો છો, તેમાં બાદ કઈ કરવાનું કે ખાલી 1.5 લાખ પૂરેપૂરા લેવાના?
પણ શું સાહેબ હવે બાત કરે વેલા, એ કે આપણે બાદ કરીએ તો હાલો એના અંદર 10-15 હજાર રૂપિયા આપણે બાદ કરી નાખીએ એમ.
બરોબર છે.
10,000 રૂપિયા બાદ કરાય
હમ.
એટલે આપણે સમજીને 1,40,000 રૂપિયા નીકળે.
બરોબર.
એનો બધો લખાણ પડ્યો, એનું આધાર કાર્ડ, પાન કાર્ડ, પછી એની બેંકની ચોપડી
એ ક્યાં પડ્યું?
એ મારા કને પડ્યો છે.
આધાર કાર્ડ તમારી પાસે પડ્યું?
હા, આધાર કાર્ડ ઓલો છે, ઝેરોક્ષ છે એની.
ઝેરોક્ષ શું કરવું? કઈ લખાણ કર્યું તમે કે ભાઈ 1.5 લાખ રૂપિયા આપી છી? હે,
બીજો કાંઈ નથી કર્યો સાહેબ.
છે એ તો લખાણ નો જ કર્યું ને, વિશ્વાસ હોય ને તમને કે ભાઈ આ તો આપણે જૂનો માણસ છે.
હું આવ્યો તળાજા બાજુ, બરોબર, ઘણી વખત અમે એ બાજુ આવીએ.
હા
હાલો સાગરભાઈ ને મળતા જઈએ એમ.
હા, બરોબર. એના ગામ બાજુ તમે નથી જાતા?
ના, ગામમાં નથી ગયો.
છે.
હવે પેલા ફોન ઉપાડતો એના પછી વ્યસ્ત કરી નાખ્યો એમ.
હા, બોલો.
મેં આજે ફોન કર્યો તો પછી તમારો વિડીયો જોયો.
હા હા,
હવે સાગરભાઈ થી મુલાકાત કરું, ભગવાન જેવા ધણી.
બરોબર. ના ના, પૈસા અપાવી દઈએ તમારા ભલામણ. હું બોલ્યા તમે?
<laughs>
બોલો બોલો, નંબર બોલો એનો.
એના નંબર બોલું હો.
હા,
83 83 83 20 1.
83 20.
હેલો.
હા, હલો રઘુભાઈ.
હા,
હું રઘુભાઈ મજામાં?
મજા મજા.
કેમ ફોન નતો ઉપાડતા? મેં ઘણા ફોન કર્યા, મેં રઘુભાઈ કેમ ફોન ઉપાડતા નથી?
એવો
હા, કામમાં પડી ગયા હતા કે હુઈ ગયા હતા?
કામ ના, કામમાં પડલો તો.
હે,
કામમાં કામમાં.
ઠીક ઠીક. રઘુભાઈ ઉનસીભાઈ ગાડ ગોળ.
હા, ગોડ.
હા, મેં કીધું હું હાલે રઘુભાઈને ફોન કરીએ, મેં કીધું એમ.
બસ શાંતિ હાલે. હા, હાલે.
ક્યાં કામ ચાલે છે રઘુભાઈ?
કામ નહીં, હમણાં હું તો ગામડે છું.
ક્યાં ગામડે?
ઘરે છું, ઘરે.
તમારા વતનમાં વ્યા ગયા?
હમ.
કેમ?
મારા ફાધર ઓફ થઈ ગયા તો એને હું આઈને જ છું.
કેદી ઓફ થઈ ગયા હમણાં?
આ 2-3 મહિના થવા.
હા,
હમ, તઈનો તારનો ઘરે જ છું, નથી ક્યાંય ગયો બહાર ગામ.
તો ભલા મને વાત તો કરવી જોઈએ ને, તમારા ફાધર ઓફ થઈ ગયા છે તો કોકનો ખેડૂત કઈ ન જવાય?
એ વાત સાચી.
હા, હવે એ મારી વાત સાંભળો. તમે વેલજીભાઈ ગોવિંદભાઈ ત્યાં ભાગ રાખતા કે નહીં?
તો હવે
હા, રતનાલમાં, રતનાલ ગામ છે ત્યાં.
હા હા હા, રતલાલ ખરું.
હા, રતનાલ પર તો ત્યાં એ તમે એરડામાં ભાગ રાખતા ને, તમે 1.5 લાખ રૂપિયા ઉપાડ્યા છે કે નહીં?
હા.
1.5 લાખ રૂપિયા ઉપાડ કરીને વ્યા જાય ને પૂછ્યા વગરના.
હા.
હા, તો એની ફરિયાદ છે તો મારી પાસે. તમે કહો તમે, હું સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું.
હા, બોલો.
હા, તો હવે એ 1.5 લાખ રૂપિયા તમે લઈને ઉપાડ કરીને વ્યા ગયા છો, તો હવે એનું શું કરવાનું છે?
હા,
એ પૈસા દેવાના છે કે ખાલી આ ઉપાડ લઈને ખાલી ભાગના નામે ઉપાડ લેવાનો હતો?
ભાગને લામે ઉપર લેવાનો એવો નથી.
હા
એમાં એવું છે, 1.5 લાખ વાત સાચી, પણ એમાં પેલું કેમ 50,000 રૂપિયા તો મારા વળી ગયેલા, બરાબર.
હા, પણ તમે તો શરૂ ભાગમાં ભાગ સલુ હતો, એમાં ક્યાં વળી જાય? ક્યાં એરડાનો પાક આવ્યો હતો?
હા, શરૂ તો એમાં પણ હું 2 મહિના 2-3 મહિના રહ્યો, એમાં મારો પાક તો બધો ઊભો કર્યો, પાકીલો મૂકીને આવ્યો હતો ને એમ.
આ પણ તો એ કદાચ તમારા 50,000 રૂપિયા વળી ગયા હોય, બરોબર, 1.5 લાખ માંથી તો
ને હા, કેમ કે 1.5 લાખ થી તો કેવાની વાત છે, 1.5 લાખ હતી. 1 લાખ રૂપિયા એમના રોકડા લીધા એ સાચી વાત છે.
તમે લાખ રૂપિયા રોકડા નથી આપ્યા? હા,
અને બાકીના પાછળ એમને 20,000 રૂપિયા મને બીજા દીધેલા હતા, એટલે 1,20,000 રૂપિયા છે.
25,000 આપ્યા હતા. 25,000 તમારું નામ હતું દુકાનનું, કરિયાણાનું.
હા, એ દુકાનનું હતી, આવી ગઈ હતી.
હા, એમાં 1.5 લાખમાં બધું આવી જાય ને પાછું.
હા
એમાં 50,000 રૂપિયા તમે એમ કહો છો કે તમારા વળી ગયા, કામ તમે કર્યું 2-3 મહિના.
હા હા
એ તો એમ કે મહિનો જ કર્યું, પણ તમે કહો છો 3 મહિના, એટલે આપણે માન્ય કરીએ, બરોબર?
હા,
તો હવે એ લાખ રૂપિયા એ વધે છે, તો એનું શું કરવાનું છે?
લાખ રૂપિયા એમના તો વાળી આપશું અમે, ગમે તે આવજે પાછા, એટલે બીજું શું હોય.
એ કઈ એમ નો હાલે. તો અત્યારે શરૂ ભાગ તમે મૂકીને 20,000 લાખ રૂપિયા લઈને 20,000 નો મતલબ તમને કામ ના આપ્યા કે તમને કઈ હારા જોઈને થોડા આપ્યા છે?
ના ના, કામ ના દીધા હતા.
હા, તો હવે એનું શું કરવાનું છે? દેવાના છે કે પછી આમ નામ રોલ કરીને બૂસ મારીને નીકળી જવાનું?
ના ના, રોલ કરીને નહીં દેવાના જ છે, એ કઈ ખોટા નથી આપણે જોઈતા.
હા, તો એ તો અત્યારે તમારે દેવા પડશે, કેમ કે એમાં શું છે કે નકર તમારી પર ફરિયાદ થાય.
એવું કઈ વાંધો નહીં, ફરિયાદ કરજો તો એમ કહી દો ને તો ભાઈ ફરિયાદ કરી દેજો.
એટલે તમે પાછા હું ગુંડા છો કઈ?
હા, હે,
તું ભાઈ ગુંડો છો?
એટલે ના ફરિયાદ કરવા કે તો પાછો દઈ દે, દેવા કહીએ તો સુધી જો કદાચ ફરિયાદ કે દેવા નહીં હોય તો વાંધો નહીં, તો એમની મરજી.
એમ નહીં, એટલે તો પણ દેવાના કેદી દેવાના છે?
દેવાના તો જો હવે હું અત્યારે ઘરે છું અને મને સગવડ થાય એટલે દઈ દઈશ.
સગવડ તો તને 2-5 વર્ષ નહીં થાય તો?
5 વર્ષ નહીં થાય ને હજી, 5 વર્ષ નહીં થાય ને કદાચ 1-2 મહિના, 2 મહિના 3 મહિના કદાચ રાહત થોડીક જોઈએ હતી.
હે,
હું ઘરે જ છું એટલે આ ચોમાસાનું કદાચ જોઈએ ને કે હા
એમ નહીં, એમ નહીં, એ વાત તું રાવા દે. તું એમ કે મારી વાત સાંભળ, મારી વાત સાંભળ ભાઈ.
હા બોલો.
જો રઘુભાઈ, તારે પૈસા છે ને એ તારે ગમે એમ કરીને દેવા પડશે. એટલે કહું તારે કેદી દેવાની તારીખ દઈ દે તો વધારે સારી વાત છે. નકર ફરિયાદ થાય પછી જામીન એટલે પૈસા રોકવા પડશે અને એ બધું ધોળાધોડી વધી જાય અને સીટિંગમાં તારું નામ ચડી જાય.
કશું વાંધો નહીં, મને ફરિયાદ કરે તો પછી કોઈ ટેન્શન નથી હતી, બરાબર.
એટલે ઉપર તો તું મતલબમાં તું ગુંડો છે કે તારે બૂસ મારવું છે?
હા એવું કે પછી મને જો ફરિયાદને નામે તમે ધમકી નહીં આપતા મારા દોષેથી.
એ ભાઈ, એ રઘુ, મારી વાત સાંભળે, તું ગુંડો છો કઈ?
હા હા, ભૂંડો હું નથી હતી, હું હારા માટે જ કહું, જો મારા જોડે નથી પૈસા હું આપવાનો અને આપી દી, લાખ રૂપિયા એમને આપવાના લીધા છે મેં.
તું આવા એટલે તારે મતલબ બૂસ મારવું છે. તું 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 નીકળે બૂસ તો તારે પણ વયું ન હોય ને, તારે હું કેમ ભાગ મૂકીને તારે પછી ઉપાડ લેવાની ક્યાં જરૂર?
હે
તારે નીકળી જાવ તું તો.
નકળી જવાનું એવું નતું, હું ઘરે આવ્યો તો એમને કહીને આવેલો હતો અને મારે હું પર્સન બીજો હોય તો થોડોક પર્સના
એમ નહીં તો તારે બૂસ જ મારવું તું. તું એટલે તું કાયદા વિરુદ્ધનું કામ કરે એમ ને? તું તારે બૂસ મારી દેવું છે એમ ને?
કાયદા વિરુદ્ધ હું નથી કરતો. ના ના, હું
આ તું એમ કે ફરિયાદ કરે તો મારે કઈ ટેન્શન જ નથી. એટલે તને શું કઈ પછી તને કાયદો ન લાગે? તું
કાયદો લાગે તો એ બધાનો કાયદો લાગે, મારો લાગે એમનો લાગે. મેં કઈ ચોરી કરી નથી ભાઈ, સમજ્યા?
તારો શું કાયદો લાગે? તારા જો તે સોરી નથી કરી બરોબર, તો આ સોરી આ સીટિંગ કરીને તો વયો ગયો.
હા, મેં લીધા અહીં હકાર્યા કે નથી હકાર્યા? હું ના પાડતો હોય તો મારો ગુનો છે કે ભાઈ નથી ના પડ્યા, ખોટા બોલે છે કે.
હા, પણ તો એ દેવાના છે કે એનું બૂસ મારવાની વાત થયા?
દેવાના છે ને, દેવાના મેં ના નથી પાડી, દેવાના દેવાના એટલે મને એનો ટાઈમ મળશે એમ દઈ દઈશ હતી.
આ તો પણ કેદી દેવાના છે તારે? ટાઈમ મળશે એમ નહીં, તું કઈ તારા ટાઈમે થોડું હાલે.
વેલા ભાઈ મને ફોન કરાવજો.
એ ભાઈ, તું મારી વાત સાંભળ, તું કે એમ કઈ ટાઈમ તારા ટાઈમે બધી વસ્તુ ન થાય હો.
હા હા,
તું ભાગનું તને મોડું કર્યું હોત, ઈવડા ભાઈ ભાગ રાખ્યો હોત ને એની પાસે કે ભાઈ હું હમણાં હિસાબ નહીં આપું, મારી પાસે ટાઈમ મળશે તો હિસાબ આપી, તો હાલત તારે.
એક કામ કરું, હું અત્યારે બજારમાં હું કલાક પછી ફોન કરું તમને.
મારી વાત સાંભળ, કલાક પછી મારે તારું કાંઈ કામ નથી. તું એને વાત કરી લે, તને એવું લાગતું વાત કરાય.
તો મોક હમણાં ભાઈ મને ટેન્શન બીજી, હું બજારમાં હું પછી ફોન કરું શાંતિ.
એટલે ટેન્શન છે કે તું જો તમે જો આ તો તું આવા ધંધા કરીને તો તને ટેન્શન વધવાનું જ છે હજી.
હા.
સાગરભાઈ.
હવે હું તમને એમ કહું છું, તમારે સાક્ષી પુરાવો છે કોઈને તમે પૈસા આપ્યા તા?
હા ભાઈ, એ તો અહીંયા કોઈ હતા નહીં હાજરમાં એમ.
હા, તો હવે તમારા દુકાનના નામા વાળો તો સાક્ષી છે ને કે આ લઈ ગયો છે?
હમ. હા ઈ છે, હા હા ઈ છે.
દુકાનના નામા વાળા છે ને એને લઈ જાય પોલીસ સ્ટેશનમાં, એને સાક્ષી પુરાવા માટે લઈ જાઓ તમે.
અચ્છા, ત્યાં એમ?
હા,
ત્યાં આપણે ગોધરા કે?
ના ત્યાં થોડું જવાનું, અહીંયા ફરિયાદ આપવાની. ઘરે ઘટના એ બની છે ને,
હા હા,
અહીંયા ફરિયાદ આપી ગયો,
બરાબર. ભલે હાલો.
સાક્ષી પુરાવો લઈ જાવ ને. આને જે ભાગીદાર તમારા હતા ને પાડો, એને ખબર છે ને કે અમારા ભાગીદાર હકીકતમાં હતા એમ?
આ લોકો શું હે સાહેબ, હાચ વાંચે નહીં પછી આપણો.
કોણ ન વાસે?
આ લોકો હોય એ ના પાડી દે, એ તો બદલતી ગયા હોય ને.
કોણ બદલી ગયા હોય?
એ બાજુવાળા હોય ને ભાગ્યા.
એમ નહીં, ખેડૂત ન ઓળખતા હોય?
હા, ખેડૂત ઓળખતા હોય. હા
હા, તો ખેડૂતને કહેવાય ને કે ભાઈ આ ભાગીદાર હતા ને આપણે યાર અમારો ઉપાડ ફ્રોડ કરીને વીઆઈ જશે, અને તમે જરીક સાક્ષી પુરાવો ને કે કેમ કે આ વ્યક્તિ છે ને મારે ફ્રોડ કર્યું છે ને આ પૈસા એટલા લીધા છે ને એ હું હમણાં રેકોર્ડિંગ એનું મૂકું છું, બરોબર?
હા, હોય.
એટલે એમાં રેકોર્ડિંગમાં સાક્ષી એ છે કે આ મેં લીધા હતા. એ કે મારા પપ્પા ઓફ થઈ ગયા હતા ને એવા બધા વાતો કરે છે.
ઈ
હા, એટલે તમે સાક્ષી લઈને જાય ને તમારી ફરિયાદ લઈ લે.
એટલે એનો ફોન થયો?
હા, વાત થઈ ગઈ મારે.
હા, શું કે હે?
એ કે મેં ફરિયાદ કરવાનું કીધું તો કે ફરિયાદ કરી નાખો એમ. એટલે એ પાછો એના મનમાં એમ હતું કે ફરિયાદ કરી નાખી તો હું કરી જ નાખવાની હોય ને, પછી બાકી થોડું રાખવાનું હોય.
અચ્છા, તમે તમારી રીતે વાત કરી લીધી ને?
હા, કરી લીધી વાત. તમે એક કામ કરો, તમારા ફોટા બોટા નાખી દો આમાં.
હા ભલે લે, ભલે હું છોકરા કણે જાઉં.
હા, એટલે બધું થઈ જાય રેડી. જલ્દી નખાવો તમે તમારા ફોટા, જાઓ.
ભલે, હારો હાલો.